જો આવી રીતે આમ આઘું રાખો ને તમે તો અવાજ તો આવી જાય, આમાં ક્લિયર અવાજ આવી જાય, એકદમ ચોખ્ખો અવાજ. તો મિત્રો આની કિંમતની વાત કરીએ તો મિત્રો, હાલો મિત્રો, ફરી વખત તમારું નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો મિત્રો આપણે જે ઓનલાઈન વસ્તુ મંગાવી હતી આપણે આવી ગઈ છે મિત્રો. તો મિત્રો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો અને હું તમને બતાવીશ કે હું આપણે ઓનલાઈન મંગાવ્યું હતું મિત્રો. તો મિત્રો હાલો આપણે ખોલી. પહેલાં તો હવે અત્યારે બપોર થઈ ગયા છે એટલે રીનાએ આખા રીંગણાનું શાક અને બટેટા બે મિક્સમાં બનાવ્યું છે. તો મિત્રો અત્યારે જમી લઈએ આપણે. અને હાલો મિત્રો આગળ હું તમને બતાવું છું કે અમે ઓનલાઈન શું મંગાવ્યું હતું, તો હું તમને આગળ બતાવું. તો મિત્રો કન્ટિન્યુ અમારો વિડીયો પૂરો થઈ જાય. તો આપણે ભાઈ રીના એની પાસે ઠેલીમાં છે પણ એને નથી ખબર કે આમાં શું છે, એટલે આપણે એને પૂછ્યું ભાઈ હું આપણે ઓનલાઈન મંગાવ્યું હતું અને હવે આપણે આવી ગયું છે. એ ઠેલી લઈને તો અહીંયા પાછળ ઊભી છે, તો આપણે એને પૂછ્યું એમાં શું લાવી કે નહીં આવડે, શું છે
સાંભળવાનો માઈક્રો કહેવાય.
એ મને કાંઈ ન ખબર પડે. હવે આ બધા એને બતાવી તું અંદર.
માઈક્રો છે સાંભળવાનો.
તો આનું પેકિંગ તોડ નાખ્યું.
હા,
જો ભાઈ આવડા, વાહ ભાઈ વાહ, જો આપણે ઓનલાઈન મંગાવ્યું છે આવડું. જોઈ લો મિત્રો, આ માઇક્રો આવી રીતના આપણે માઇક્રો મંગાવ્યા છે. અને તને આમાં બોલતા ફાવશે ને? આપણે આમાં ધીમું ધીમું બોલીને તો અહીં કોલરે રાખી દઈએ ને તો ફાસ્ટ સંભળાય એમાં.
આપણે ફાસ્ટ બોલવાનું છે, ધીમું નહીં.
ફાસ્ટ નહીં, આપણે ધીમું બોલીને તો એમાં ફૂલ સંભળાશે તમ તારે. જો આવડા કોલરે અહીં ટીંગાડવાના હોય, આવી રીતના ટીંગાડી દેવાના. અને પહેલાં તો આપણે આવડા ફિટ કરી દેવાના છે આમાં, એટલે આમાં જે ખોટો ઘગડાટ થાય ને એ ઘગડાટ ન થાય. આવી રીતે આમ ટીંગાડી દેવાના આમાં. જાઓ ટીંગાડી. અહીંથી આ સાપીથી આ ચાલુ કરી દેવાનું, એટલે અહીંયા લાલ પીળી લાઇટ મળશે થવા. જો આવી રીતે લાઇટ થાય છે ને, તો આવી રીતે આપણે ટીંગાડી દેવાનું છે. તો ભાઈ જો આવી રીતે આપણે કમ્પ્લીટ થઈ જશે. આવી રીતે આપણે માથે આ દાજ્યા કેવા લગાડવાના આવે અને આ માથે એટલે ઘઘડાટ ખોટો ન આવે. અને આપણે આ સાબેથી ચાલુ કરી દેવાના છે અને આપણે અહીં કોલરે ટીંગાડી દેવાના છે. જો હાલો આપણે ચાલુ કરી દઈએ છીએ. હાલો આ એક ચાલુ થઈ ગયું છે, આ ચાલુ થઈ ગયું છે. તો હવે આપણે અહીં લગાડી દેવાનું છે આવી રીતે રીનાને કોલરે લગાડી દઈએ. અને આવડી આ છે એ આપણે ફોનમાં પિન નાખવાની છે આપણે. અને આ ડબ્બી થઈ ગઈ ખાલી એક્ઝેક્ટ આપણે. અને હવે આપણે આને મેકી દઈએ સાઈડમાં. અમારે બા પૂછે છે કે આ શું લાવ્યો બા, શું કહેવાય આને?
મને ન ખબર પડે શું કહેવાય.
ખબર તો પડે જ છે ને. આ ઓલા માયક બોલવાના આવે, આપણે બોલીને એટલે આમાં બા અવાજ આવે. તો આમાં બોલો તો આમાં
સારું કર્યું લાવ્યો તે.
હા સારું કર્યું, લ્યો બા કે સારું કર્યું લાવ્યા છે. અને અમારે રીના જો કાંઈક વાહ ભાઈ ભાઈ દાળ ભાત બનાવ્યા છે ભાઈ, કાંઈ ઘટે નહીં. આજે રજા છે એટલે ભાઈ દાળ ભાત બનાવી નાખે છે. શાક બનાવ્યું છે?
રીંગણા બટાટા.
રીંગણા બટેટા. અને અમારા ભાઈ જો હવે તમે વાઈફાઈ બંધ કરી દીધું છે?
ના ના, ચાલુ છે.
તો હું જોઉં છું અમારે બા અમારે ડુંગળી સુધારે છે. અને જો આમાં હે હા હા ભાઈ ડુંગળી જો હો ભાઈ આપણે તો બા એમ કે છે કે ડુંગળી જોઈને તો આપણે હવે તેને ઓલા આપણને ખંભે લગાડી દીધું છે, જોઈ લો.
ડુંગળી જોઈએ ને દાળ ભાતની હારી. ડુંગળી જોઈએ ને હવા.
કે એ પૂછે છે કઈ રીતે લગાડવાનું, પણ આપણે ઓલા લુગડામાં સીપટીઓ ન આવે ને એની કોઈ સીપટી જ આવે. અને બા અમારે જાય છે હવે ભાત લઈને, દાળ ભાત લઈને, ભાણું લઈને અમારા ભાઈને મેકવા. અને અમારા ભાઈ કંઈક ફોન ઘુમાડે છે. એ ભાઈ, ફોન બંધ કરો. હાલો હાલો. અને શાક એનું બનાવ્યું હતું? હાલો મિત્રો, તો આવી જાઓ, હાલો રીંગણા બટેટાનું શાક ખાવા.
આખા રીંગણા બટેટા.
અને મારે જોઈ લો ભાઈ, આવી રીતે કાંઈક આ રોટલો કેમ બળી ગયો છે ભાખરી? હે?
એ તો બળી જાય કારક, એવું થોડું છે.
લે, બળી જાય. આ ભાઈ ને ભાઈ, હાલો ભાઈ, આપો દાળ ભાત.
હે બલુભાઈ, દાળ ભાત ખાવા?
તમારે ખાલી દાળ ભાત ખાવાના છે? હે? આમ બોલો બોલો, કંઈક બોલજો. હે? એ જો આ જો ભાઈ, દાળ વાળો એને ભાત અંદર નાખી દીધો, જોઈ લો, જોયો જોઈ લો ભાઈ. હવે આપણે બે જઈએ જમવા મિત્રો, અને તમે આવી જાઓ હાલો દાળ ભાત ખાવા હોય તો. આ દેશી ગામડાની મોજ છે. અને જોઈ લો, આ ભાઈ બાસમતી નથી આવડા ચોખા જે આવે ને એ સમેટીને આવે, પણ આ બહુ મીઠા થાય, આનાથી બહુ મીઠા આવે. આપણે બાસમતી છે પણ આપણે વધારે આપણે ના ભાવે, આમાં મીઠાશ બહુ આવી જાય. અને પેલા તમારા હર હર મહાદેવ અને જય કષ્ટભંજન દેવ. તો મિત્રો, આજે અમે રીના દાળ ભાત બનાવ્યા છે અને આખા રીંગણા બટેટાનું શાક બનાવ્યું છે. તો મિત્રો, આજે રજા હતી એટલે કે હાલો દાળ ભાત બનાવી નાખીએ. હવે આપણે પહેલા તો આપણે એક આ વસ્તુ ઓનલાઈન જે મંગાવી હતી આપણે, તેને થોડીક આપણે તમને વિડીયોમાં બતાવવાનું હતું કે ભાઈ જો આવી રીતે આપણે આ મંગાવ્યા છે અને આવી રીતે આ બોલવાના આવે. અને કેમ કે બીજો ખોટો ગગડાટ પવન બવનનો ન આવે. અને ઘણા ખરાના એવા મેસેજ આવતા હતા કે રાજુભાઈ હમણાં કેમ વિડીયો નથી બનાવતા હતા, પણ આવો ટાઈમ નથી રહેતો હમણાં વિડીયો બનાવવાનો. થોડોક એક આપણે રાજુ બાપુનું મકાનનું કામ ચાલુ છે એટલે થોડાક એ કામમાં હતા, એટલે ટાઈમ નથી રહેતો થોડાક વિડીયો બનાવવાનો. એટલે એક ભાઈનો આજે મારે મેસેજ આવ્યો, મેસેજ કર્યો કે ભાઈ રાજુભાઈ કેમ વિડીયો હમણાં બનાવતા નથી? તો મેં કીધું હાલો ભાઈ આજે બનાવી નાખીએ વિડીયો. તો આજે વિડીયો બનાવ્યો છે ને આપણે ઓનલાઈન આજે વસ્તુ મંગાવી હતી, એ આપણે આવી ગઈ છે ને આપણે લઈ આવ્યા હતા. અને રીનાને કાંઈ બતાવ્યું નહોતું, એટલે મેં એને સીધી પેકિંગ ખોલીને થેલી આપી દીધી કે આ શું છે. મેં કીધું આ તને નથી ખબર પડતી? એ મને ખબર તો આમાં કાંઈક બોલવાનું આવે એવું કાંઈક આ કહેવાય કે, પણ એને ન ખબર પડે કે આ માઈક્રો કહેવાય, બોલવાનું આવે. અને આપણે આને અહીંયા ચીપટી લગાડી દેવાની, જો આવી રીતે આ લાગી જાય અહીંયા, એટલે અહીંયા ખોટો પવનનો ઘગડાટ ન આવે અને બીજો દેકારો ન થાય, એમાં અવાજ ચોખ્ખો આવે, ક્લિયર અવાજ આવશે. અને કેવો અવાજ આવે મિત્રો કોમેન્ટ કરી દીજો મિત્રો કે તમે કેવો આમાં અવાજ આવે છે. તો મિત્રો હવે આપણે જમવાનો ટાઈમ થઈ ગયો છે, દાળ ભાત ને એવું, અને આપણે હવે જમવા બેસી જઈએ છીએ મિત્રો. તો તમારે દાળ ભાત ખાવા હોય તો આવી જાઓ મિત્રો આપણે ઘરે. અને મિત્રો સપોર્ટ કરજો મિત્રો. અને આપણે હજી નવા નવા જ આપણે વિડીયો ચાલુ કર્યા છે ફેમિલીના, તો મિત્રો સપોર્ટ કરજો મિત્રો અને લાઈક કરજો, અને નવા આવ્યા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો મિત્રો, અને વધુ વધુ શેર કરજો. અને ભાઈ નવા નવા તમને આવા વિડીયા અપડેટ મળતા રહે તો મિત્રો સપોર્ટ કરજો. હજી અમારે હમણાં જ હજી ચેનલ ચાલુ કરી છે આપણે આ રીનાના નામે બે ફેમિલીના વિડીયો બનાવવાના, એટલે ભાઈ થોડાક થોડું ઓછું ફાવે છે એને બોલતા, એટલે ધીરે ધીરે આવી જશે બોલતા. તો મિત્રો સપોર્ટ કરજો મિત્રો, બસ આપણે તમારો સપોર્ટ છે તો જ આપણે અને જો કે હવે આપણે થોડોક થોડોક જ વોચ ટાઈમ ઘટે છે. ચેનલ તો આપણે ઓપ્શન તો આવી ગયું છે ડોલરનું અને ચેનલ મોનિટાઈઝ થવામાં થોડીક જ વાર છે. સપોર્ટ કરજો અને બસ તમારા સપોર્ટ છે તો જ આપણે આગળ આવશું. અને હવે આપણે જઈએ છીએ જમવા. તો મિત્રો હાલો, તમે જમવું હોય તો આવી જાઓ. તો હાલો જઈએ છીએ મિત્રો આપણે અંદર. અને જીના જો હવે બધાને અમારે હસમુખભાઈને એને બધાને જમવાનું દે છે આ બાલુભાઈને. અને બે નામ છે, એક બાલુ કહે છે ને હસમુખ કહે છે. જો ભાઈ આવી રીતની કાંઈક હવે ડુંગળી ને એવું બધું આ ભાતમાં નાખે છે. કેમ આ બધા મરચા તળ્યા, મરચા તળ્યા કે
નહીં હો, તમે સેવ ખમણી ને ગાંઠિયા લાવ્યા હતા.
હા છે ને, આપણે હું સેવ ખમણી આજ લાવ્યો હતો ને, હા એ સેવ ખમણી લાવ્યો હતો ને એની હારે આવ્યા હતા મરચા.
હા.
અને અમારે હવે આ ભાઈ છે ને, હાલો ભાઈ જમવા બેસી જાઓ હાલો. અને મિત્રો હાલો આવી જાઓ, તમે જોઈ લો દાળ ભાત ને આખા રીંગણા શાક ને બટેટા અંદર નાખે, બટેટા નાખે ને?
હા.
હે?
હા.
હા, તો મિત્રો હાલો તમારે જમવું હોય તો આવી જાઓ મિત્રો. તો હવે આજે શનિવાર છે અને પછી અત્યારે બપોર એટલે ઉકળાટ એટલો થાય, ગરમીનું ક્યાંય રહેવાતું નથી. અને ઘણા ખરાના ભાઈ બે દિવસ મેસેજ આવતા કે રાજુભાઈ વિડીયો તો બનાવો, હમણાં તે આપણે 7-8 દિવસથી વિડીયો નાખ્યો જ નથી. તો આજે આપણે બસ વિડીયો આપણી ચેનલમાં ચડાવી દેવાના છે મિત્રો. આજે તે આપણે આમ તો સમયમાં તો એવું થાય છે, ઘણા ખરા કહે છે કે રાજુભાઈ તમે કયા ટાઈમે વિડીયો ચડાવો છો, પણ સમયમાં તો એવું થાય છે કે ક્યારેક હું બપોરે 12 વાગ્યે ચડાવી દઉં, બે ટાઈમ છે, અને સાંજે 6:30 થી 7ના ગાળામાં આપણે વિડીયો ચડાવી દઈએ છીએ. બે ફેરું વિડીયો અપલોડ કરીએ છીએ આપણે. બપોરે લગભગ તો હું ઝાઝો ટાઈમ તો હું 6, 6:30 જ વિડીયો ચડાવું, અપલોડ કરું છું. અને ક્યારેક ક્યારેક બહુ ટાઈમ ન રહ્યો તો વળી ક્યારેક બપોરે ચડાવી દઈએ છીએ 12 વાગે. એટલે આ બે ટાઈમે આપણે વિડીયો ચડાવીએ છીએ, પણ આપણે રેગ્યુલર રહી જાય એટલે આપણે એક સમય કરી નાખ્યું કે સાંજે 6:30 થી 7 વાગ્યામાં આપણો વિડીયો આપણી ચેનલમાં અપલોડ થઈ જાય છે મિત્રો. તો મિત્રો બસ ખાસ એક સપોર્ટની જરૂર છે મિત્રો, સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો આપણી ચેનલ ઉપર. અને તો મિત્રો બસ મારે એટલું જ કહેવાનું છે કે સપોર્ટ કરજો મિત્રો, તમારો સપોર્ટ હશે તો જ આપણે આગળ આવવાના છીએ. તો મિત્રો ચાલો આપણે જમવા બેસી જઈશું મિત્રો. રીના બટેટા બને એક આદુ નાખજે, રીંગણું નાખજે, આવી રીતના બટેટાનું શાક બને. બટેટા રીંગણા બે આખા રીંગણા નાખે ને, તો આ ચાવલ કુલ્લાના આખા રીંગણા અને આ શાક મીઠું થાય એટલે કાંઈ ઘટે નહીં.
હા.
સુરતમાં તો આવા રીંગણા નહીં મળતા હોય, મળતા એ સાવરકુંડલાના મીઠું શાક થવાનું. અને અમારા ઓલા ભાઈ તો કેમ ખાય, એમ ખાવાનું હોય ભાઈ, કેમ એમ મળ્યો ખાવા હે તું? એ ભાઈ. અને અમારે તો શાક બાક કોઈ નથી ખાધું, એટલે શાક નથી લેવાનું કેમ? એને આજ નગર ઓલી એમ થાય ઓલી ગોળીઓ લઈ ગયું આવે ને, લઈ ગયા રમી રમીને થાકી ગયા ને. હે થઈ
નહીં, ઓલા સમોસા વેસવા વાળા સમોસા ખાઈ ગયા, સેવ ખમણી ખાઈ ગયા, બબલા ખાઈ ગયા.
હા સેવ ખમણી હા બોલ તો આ શું કહેવાય, શું કહેવાય? હે માઈક્રો માઈક્રો બોલવાના.
માયક. માઈક્રો.
હવે આપણે કોલર રાખી દેવાના, તો અહીં સીટી આવે ને આપણે સીટી લગાડી દેવાના. ઓલા ભાઈને એને કાંઈ નથી ખબર પડતી લાગતી, ખબર પડે છે કે નહીં? હાલો ભાઈ, ભાઈ તો નકરું માથું હલાવે છે, કેમ કે એને ભૂખ લાગી છે. અને અમારે લાવો ભાઈ, હાલો હાલો ભાઈ, તો આપણે લઈ લઈએ છીએ. આ કદાચ આટલું આઘું હોય ને આપણે મોઢાથી તો આ મિત્રો અવાજ આવી જાય છે મિત્રો, જોઈજો. જો આવી રીતે આમ આઘું રાખો ને તમે તો અવાજ તો આવી જાય, આમાં ક્લિયર અવાજ આવી જાય, એકદમ ચોખ્ખો અવાજ. તો મિત્રો આની કિંમતની વાત કરીએ તો મિત્રો આપણે આ 2400 રૂપિયાના આવ્યા હતા મિત્રો. કેટલાના? 2400 રૂપિયાના આવ્યા હતા. આમાં ઘણી જાતના ઘણી પ્રકારના આવે, પણ આપણે આજે સારા લીધા એટલે આ 2400 રૂપિયાના આપણે આવ્યા હતા મિત્રો. જોઈ આની કિંમત તો ઘણાય છે, એટલે કેમ કે દિવાળીની ઓફર હતી એટલે આમાં પ્રાઇસ તો લગભગ આની કિંમત તો પહેલાં 6000 રૂપિયા હતી, એટલે આપણે ઓફરમાં આવ્યા છે એટલે 2400 રૂપિયામાં આવ્યા હતા મિત્રો. જોજો દિવાળીની ઓફર હતી ને આવડે આ નોરતાની, એટલે આપણે રાત્રે એક દિવસ 26 તારીખે 27 તારીખે ઓફર હતી ફ્લિપકાર્ટમાં, એટલે મેં તે દી ઓર્ડર કરી દીધો મિત્રો. એટલે આપણે આવી ગયા છે. એટલે અને એક બે વખત યુઝ કર્યો હતો. એક આપણે રીલ આપણે ઓલા સમોસા ઘૂઘરાવાળાનો જાહેરાત કરી હતી, એમાં એક યુઝ કરેલો હતો ને એક અત્યારે. એટલે રીનાને ખબર નહોતી આપણે આ લાવ્યા હતા, એટલે મેં કીધી મેં. એટલે મેં કીધું આપણે જેથી વિડીયો બનાવવાનો થાય ને તેથી મેં કીધું આપણે બતાવવાના છે રીનાને કે આ શું કહેવાય એમ. એટલે આ માઈક્રો બોલવાના જ આવે તો આમાં અવાજ ક્લિયર આવશે મિત્રો. આની કિંમત છે મિત્રો 2400 રૂપિયા, એટલે આપણે 2400 રૂપિયામાં લાવ્યા હતા મિત્રો. તો મિત્રો હવે આવી જાઓ મિત્રો, આપણે હવે જમવા બેસી જઈશું મિત્રો. અને લાઈક કરી દેજો મિત્રો અને સબસ્ક્રાઈબ કરી દેજો આપણી ચેનલ પર ન હોય તો મિત્રો, અને વધુ વધુ શેર કરજો અને મિત્રો સપોર્ટ કરી દો.